તો આ તરફ દક્ષિણ ગુજરાતના ખેડૂતો શુગર મિલો પર આવકવેરા વિભાગની નોટિસો તેમજ સિંચાઈ અને વીજ દરોના પડતર પ્રશ્ને ખેડૂતો ફરી એકવાર જંગે ચડનાર છે. વર્ષો બાદ ફરી એકવાર દક્ષિણ ગુજરાતના ખેડૂતો સરકાર સામે લડતનો માર્ગ અપનાવશે. વર્ષોની પડતર માંગણી સંતોષવા માટે સુરત જિલ્લાના બારડોલી ખાતે gujarat ખેડૂત સમાજનું આગેવાન અને સહકારી આગેવાનની હાજરીમાં સંમેલન યોજાયું હતું.
કેન્દ્રના આવકવેરા વિભાગે ખેડૂતોની જીવાદોરી સમાન સુગર મિલો પર ટેક્સ વસૂલવાની નોટિસને લઈ ખેડૂતો અને સુગર મિલોનું ભાવિ અદ્ધરતાલ થવા જઈ રહ્યું છે. તેમજ ખેતીવાડીમાં અપાતો માત્ર 8 કલાકનો વીજ પુરવઠો, પિયાવાના દરમાં સતત વધારાને લઈને ખેડૂતોની કમર તૂટી છે. ચૂંટણી સમયે પણ વચન આપ્યા બાદ ભાજપ દ્વારા આ પ્રશ્ન હલ નહીં કરાતા ખેડૂતોની લડતને તોડી પાડવા પ્રયાસ કર્યા હોવાનો સૂર ઉઠ્યો હતો.
હું એમ કહું છું કે આપણી વાત જાહેરમાં આ ગંભીર પ્રશ્નોની ચર્ચા કરીએ, કયા પક્ષની વિરુદ્ધમાં આપણે કામ કરી રહ્યા છે? કોઈ પક્ષની વિરુદ્ધમાં નથી. તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે ને તો તમે ભાજપને માનતા હોય ભાજપને માનતા આપજો ને કોંગ્રેસને માનતા હોય તો કોંગ્રેસને આપજો. ખેડૂત સમાજ વચ્ચે નથી.
ખાંડ ઉત્પાદનમાં દક્ષિણ gujarat દેશમાં બીજા નંબર પર છે. જો સુગર મિલો પર ટેક્સ લદાય અને વસૂલાત કરાય તો દક્ષિણ gujarat સહિત સમગ્ર રાજ્યની સુગર મિલો સાથે સંકળાયેલા 2 લાખ ખેડૂતોનું અસ્તિત્વ જોખમાય તેમ છે. સૌરાષ્ટ્ર અને અન્ય વિસ્તારમાં કપાસના ભાવ મુદ્દે ખેડૂતો મરણિયા બન્યા હતા. હવે દક્ષિણ ગુજરાતના શેરડી પકવતા ખેડૂતો ભોગ બનતા સૌરાષ્ટ્રના ખેડૂત આગેવાનોએ આ આંદોલનને ટેકો આપ્યો હતો. ખુદ ભાજપના કાર્યકર કહેવાતા અને સનદી બોર્ડના સભ્ય એવા એક આગેવાને જાહેર મંચ પરથી પોતાની જ સરકારને ખેડૂત વિરોધી અને ખેડૂત અપરાધી હોવાનું કહેતા સૌ વિચારતા થઈ ગયા હતા. સાંભળીએ.
હું તો સરકાર સામે તહોમતનામું લઈને આવ્યો છું કે આ સરકાર અપરાધી સરકાર. ખેડૂતોને આ ધરતી ઉપરથી નેસ્ત નાબૂદ કરવા માટેનો જો કોઈ કારસો રચ્યો હોય તો આ ભારતીય જનતા પાર્ટીની નવી સરકારે કર્યો. હું આજે પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, નશાબંધી બોર્ડનો ડિરેક્ટર છું, પરંતુ એક પણ માયનો લાલ આ 10 લાખનો કોટ પહેરવા વાળાની સામે બોલી શકતો નથી. આપણી ખેડૂતોની હું એ વેદના લઈને આપની પાસે આવ્યો.
દક્ષિણ ગુજરાતમાં સિંચાઈ, પિયાવાના દરમાં વધારો અને અપૂરતો વીજ પુરવઠો યક્ષ પ્રશ્ન રહ્યા છે. વર્ષોથી અનેક રજૂઆત છતાં પ્રશ્નોનું નિરાકરણ થયું નથી, ત્યારે ખેડૂતો લડી લેવાના મૂડમાં છે.
જાત મહેનત ખર્ચીને કપાસ વાવતા હતા અને શેરડી વાવેલ વાવતા હતા, એના શા હાલ થયા? અત્યારે તમારો આ જે ખાંડનો ઉદ્યોગ છે એ ક્યારે ટકે?
પરદેશમાં નિકાસ કરવા માટે સબસિડી આપે તો ટકી રહે, નહીતર બંધ થઈ જાય.
સરદાર પટેલની કર્મભૂમિ ગણાતા બારડોલીમાં ફરી એકવાર દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ પડતર પ્રશ્ન મામલે સરકાર સામે જંગ છેડ્યો છે. ત્યારે હવે દક્ષિણ ગુજરાતના ખેડૂતોની શરૂ થયેલ આ લડતમાં સરકારનો કેવો અભિગમ રહેશે અને તેનો અંત કેવો આવશે તે તો આવનારો સમય જ કહી શકે તેમ છે. અમીશ ચાવડા, GSTV.